આ વિડીયોગ્રાફર દેખાડું. ગરમ શીરો.
મહેરબાની કર.
હા, તો વાત તો કરીએ, પણ અમુક સ્કૂલ વાળા છે પાછા એમ. શું કે ભરત?
દાદાની ઘરે સીસમના પણિયારા, બાઈના દાદાની ઘરે સીસમના પણિયારા, સીસમના પણિયારા, બતરી બેડા, સીસમના પણિયારા, બતરી બેડા, બેતરી સુંદરા, તેતરી ગુજારા, બતરી સબેડા, તેતરી ગુજારા. બાઈનો દાદો કેસે તો વિવાહ થાશે, બાઈનો દાદો કેસે તો વિવાહ થાશે, નકા તારો સાથી ન રેશે કુંવારો, નકા તારો છોકરો રેશે કુંવારો. બાઈના કાકાની ઘરે સીસમના પણિયારા, બાઈના કાકાની.
ઘરે સીસમના પણિયારા, સીસમના પણિયારા 32 બેડા, સીસમના પણિયારા 32 બેડા, 32 બેડા તેતરી બુજારા, 32 બેડા તેતરી બુજારા. બાઈનો કાકો કેસે તો વિવાહ થાશે, બાઈનો કાકો કેસે તો વિવાહ થાશે, નકા તારો સરી જડે છે કુંવારો, નકા તારો પથરી જડે છે કુંવારો. બાઈના વીરાની ઘરે સીસમના પણિયારા, બાઈના વીરાની ઘરે સીસમના પણિયારા, સીસમના પણિયારા 32 બેડા, સીસમના પણિયારા 32 બેડા, 32 બેડા તેતરી બુજારા, 32 બેડા તેતરી બુજારા. બાઈનો વીરો કેસે તો વિવાહ થાશે, બાઈનો વીરો કેસે તો વિવાહ થાશે, નકા તારો બાંઝ રે છે કુંવારો, નકા તારો વીરો રે છે કુંવારો. બાઈના મોમાની ઘરે સીસમના પણિયારા, બાઈના મોમાની ઘરે સીસમના પણિયારા, સીસમના પણિયારા 32 બેડા, 32 બેડા, 32 બેડા તેતરી બુજારા, 32 બેડા તેતરી બુજારા. બાઈનો મામો કેસે તો વિવાહ થાશે, મામો કહેશે તો વિવાહ થાશે, નકા તારો ભાણે રે કુંવારો નકા.
વાત કરી દેવા ચોક્કસ 101%. ફોન કરો કે હું એના વાત કરી લઉં. ના ના, જો મારી વાત સાંભળો, વાગડનો હતો ને તો હું કેદારનો આવી ગયો એટલે પરાસવા.
મારા નરસમાં માતાને રે વાયા, મેરે મારા નયનમાં માતા માને રે વાયા, મામેરા લઈ આવી રાખો નામ કે મોર મંગાવો, મામેરા લઈ આવી રાખો નામ કે મોર મંગાવો, નાણા દળશે પણ ટાણા નહીં આવે, નાણા દળશે પણ ટાણા નહીં આવે, આવો અવસર ફરી નાવે હાથ કે મોર મંગાવો, આવો અવસર ફરી નાવે હાથ કે મોર મંગાવો, મોર મધુરીનો કે મોર મંગાવો, મોર મધુરીનો કે મોર મંગાવો, મેરે મારા પ્રભુ દાદા તમને રે વાયા, મેરે મારા રાઠોડ દાદા તમને રે વાયા, નીકુબાઈ પરણાવી રાખો નામ કે મોર મંગાવો, દિયાબાઈ પરણાવી રાખો નામ કે મોર મંગાવો, નાણા દળશે પણ ટાણા નહીં આવે, નાણા દળશે પણ ટાણા નહીં આવે અવસર ફરી નાવે હાથ કે મોર મંગાવો, આવો અવસર ફરી નાવે હાથ કે મોર.
બસ બાજીપુરા.
બસ, બોલ, ફેરથી બોલ.
પ્રજાપતિ યુવા સંગઠન બાજીપુરા.
બસ એમ.
કઈ તારીખથી છે એ કહી દો ને કે 17 તારીખથી.
એ તમે બધો મેળ કરી દેશી.
ફોનની મમ્મી બોલાવ ઘરે.
હમણાં આવ્યો, હમણાં આવ્યો, અહીં બેઠા હતા આગળ.
બાજીપુરા.
બસ, બોલ, ફેરથી બોલ.
પ્રજાપતિ યુવા સંગઠન બાજીપુરા.
બસ એમ.
કઈ તારીખથી છે એ કહી દો ને કે 17 તારીખથી.
એ તમે બધો મેળ કરી દેશી.
ફોનની મમ્મી બોલાવ ઘરે.
હમણાં આવ્યો, હમણાં આવ્યો, અહીં બેઠા હતા આગળ.
ગીત ગાઈએ. મગારે રવતા મોતીલા જો, મગારે રવતા મોતીલા જો, સણ્યા રે રવતા હીરલો લાગ્યો, સણ્યા રે રવતા હીરલો લાગ્યો, હીરલા દેવા સીતાબાઈ રે, હીરલા દેવા દિયા બાઈ રે, મોતી દેવા સચિન જમાઈ રે, મોતી દેવા સચિન જમાઈ રે, મેળીએ બેઠા પ્રભુ દાદો, મેળીએ બેઠા રાઠોડ દાદા, વેવાઈને તેડાવી રે લીધા, વેવાઈને તેડાવી રે લીધા, આવો આપે હગા થાય, આવો આપે હગા થાય, હગામાં ગાયું કરીએ, હગામાં ગાયું કરીએ, બાલકડાનો વિવાહ કરીએ, બાલકડાનો વિવાહ કરીએ, આટલા દિહડ
એ બધું તો ગયું ઘરે.
દેખાય.
હા.
હા, એમાં ના ખબર પડે. હા, કારીગર.
આજે થોડું ફાસ્ટ રાખો છો.
એમાં ગાડું ઓલું આવે.
અંદર તપેલી માંગતો, તપેલી એક મિનિટ, તપેલી એમ કે.
એ નવો હે.
મારા ભાઈને પારે વાલો રે, ભેગું શું બોલો મારા ભાઈને પારે વાલો રે, મોકારુને મસિયા ડોરા પીઠ છે ઘાઘર કા કોરા અલગ દેખી લાજ મારા ભાઈ રે પારે વાલો રે, અલગ દેખી લાજ મારા ભાઈ રે પારે વાલો રે, મારે મારે માં પારે વાલો રે, પાર ઘૂમે પારે માં પારે વાલો રે, ઘૂમે મોર મારા ભાઈ રે પારે વાલો રે, સસર ઘૂમે મોર મારા ભાઈ રે પારે વાલો રે, મેરા ભાઈ વાલિયા પારે વાલો રે, મેરા ભાઈ વાલિયા પારે વાલો રે, મંજુ માસુ મોયો મારા ભાઈ રે પારે વાલો રે, મંજુ માસુ મોયો મારા ભાઈ રે પારે વાલો રે, મોકારુને મસિયા ડોરા પીઠ સે કાગરના ગોરા અલગ દેખી લાજ મારા ભાઈ રે પારે વાલો રે, અલગ દેખી લાજ મારા ભાઈ રે પારે વાલો રે, પાર પારે લવાને માં પારે વાલો રે, પાર ઘૂમે પારે માં પારે વાલો રે, સસર ઘૂમે મોર મારા ભાઈ રે પારે વાલો રે, સસર ઘૂમે મોર મારા ભાઈ રે પારે વાલો રે, મેરા ભાઈ વાલિયા પારે વાલો રે, મેરા ભાઈ વાલિયા પારે રે મણી માસૂમ હોયો મારા ભાઈ રે પારે રે મણી માસૂમ હોયો મારા ભાઈ રે પારે રે લાગ્યો મારા ભાઈ રે પારે રે લાગ્યો મારા ભાઈ રે પારે રે પારે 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 રે પારે પારે રે.
એક થી
દાદાજી મોરે
બેહો, 5-10 મિનિટ બેહો એટલે હવે તૈયાર થઈ. હે પગથિયે હોય. પાંચ પગથિયા હતા તે બે રહ્યા, ત્રણ ત્રણ.